રાધનપુર ખાતે આવેલા ગોવર્ધન સોસાયટીમાં હિંગડાશ માતાના મંદિર ખાતે ફોટા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મસાલી રોડ ઉપર આવેલા ગોવર્ધન સોસાયટીમાં હિંગળાજ માતાનું મંદિર બનાવી ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો ભજન ભોજન સાથે ભવ્ય શોભાયાત્રા સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ભક્તિમય વાતાવરણ બન્યું હતું ભવ્ય ઉછવણી કરવામાં આવી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે ગોવર્ધન સોસાયટીના સભ્યો અને પ્રમુખ ગણપતભાઈ જોશી રવિભાઈ દર્શી અને ગોપાલભાઈ લેબાભાઈ રબારી સહિતના લોકોની ઉપસ્થિતિમાં ભવ્ય ફોટા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ગોવર્ધન સોસાયટી ખાતે સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યું મસાલે રોડ ઉપર ગોવર્ધન સોસાયટી આવેલી છે ત્યાં આજે ઇંગ્રજમાંની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે આજે પંડિતો અને શાસ્ત્રી અને ધાર્મિક હિન્દુ ધાર્મિક નિયમ અનુસાર જે પ્રાણ પ્રતિષ્ઠા માતાજીની રાખલ છે ફોટા પ્રતિષ્ઠા એના નિમિત્તે આજે સોસાયટી હરી મળી અને આ પ્રસંગને ઉત્પાદન આપે છે અને શાસ્ત્રના મંત્ર ઉચ્ચારથી આ જે પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે આ અવસરની અમે ઘણા સમયથી રાહ જોતા આજે મા પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે એ નિમિત્તે અમે સોસાયટીના દરેક સભ્યો મળીને સાથે મળીને મા દુર્ગા મા હિંગરાજ માની આશીર્વાદ લઈ અને એની પ્રતિષ્ઠાનો જે અવસર આજે તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ અને ગુરુવારના દિવસે આજે રાખેલ છે મા દુર્ગાના આશીર્વાદથી અમારી સોસાયટીમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ કાયમ માટે માના આશીર્વાદ રહે એવી માના પાયે અમે હૃદયપૂર્વક અને હૃદયથી એના આશીર્વાદ લઈ અને આજે આ જે કાર્યક્રમ રચો છે એની પરિપૂર્ણ મા દુર્ગા કરશે બોલો હિંગરાજ માય બાર બે હજાર પચીસ અને ગુરુવાર પૂનમના દિવસે ગોવર્ધન ટાઉનશીપ જેને ગોવર્ધન ટાઉનશીપનું નિર્માણ કર્યું છે એવા ગોવાભાઈ લેબાભાઈ પરિવાર તરફથી એક દિવસીય હિંગળાજ અને શેષનાથ ભગવાનની ચલિત પ્રતિષ્ઠા રાખેલ એની અંદર ભાવિ ભક્તો ખૂબ ઉમટી પડેલ છે અને પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે મા હિંગળાજ કાયમ આવી આ પરિવારને શક્તિ આપે સત્કાર્ય કરવાની એવી બ્રાહ્મણ તરીકે અને એના આચાર્ય તરીકે હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું શાસ્ત્રી અલ્પેશ કુમાર હરેશભાઈ રોહતાવાળા રાધન

बोला जोड़े जुड़े अने माँ इंग्लांड जुड़े प्रश्न। बोला इंग्लांड, बोला ब्यूरो रिपोर्ट एस 9 न्यूज़ पार्टन। हमारी तमाम माहिती थी अपडेट चाहे वामा टी चौड़ा एस 9 न्यूज़ साथे।